મિત્રો, એક સુંદર કૂતરાએ યમરાજને માનવજીવનની કડવી હકીકત કહી, જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ પ્રાચીન કથામાં અમે તમને જણાવીશું કે કેવી રીતે એક સુંદર કૂતરો યમલોક પહોંચે છે અને યમરાજ સાથે શરત લગાવે છે અને તે શરતમાં યમરાજ કૂતરાથી હારી જાય છે અને પછી યમલોકના તમામ નિયમો બદલવા પડે છે. મિત્રો, આ કથામાં આપણે જાણશું કે માનવજીવન વિશે ભગવાન વિષ્ણુએ યમરાજને કયું મહત્વનું જ્ઞાન આપ્યું છે, જેને જો કોઈ વ્યક્તિ શરૂઆતથી અંત સુધી સાચા દિલથી સાંભળે છે તો તે ક્યારેય ગરીબ નથી રહેતો. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે અત્યાર સુધી આપણી પોતાની ચેનલ Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય Shri Krishna શ્રી હરિ વિષ્ણુનું નામ ચોક્કસથી લખજો. તો મિત્રો, તમારો સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજની કથા. મિત્રો, પ્રાચીન સમયમાં મધ્યદેશમાં એક ખૂબ સુંદર નગરી હતી. તે નગરીમાં એક પૈસાદાર વેપારી રહેતો હતો અને તે વેપારીએ એક સફેદ કૂતરો પાળ્યો હતો. તે વેપારી સ્વભાવથી અત્યંત લોભી અને ચાલાકી ભર્યો હતો, પરંતુ તે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. તે હંમેશા પોતાના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો. એક દિવસ તે વેપારીની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ તેની મુલાકાત લેવા આવ્યા અને તેને દર્શન આપ્યા અને કહ્યું કે હે પુત્ર, હું તારી ભક્તિથી ખૂબ પ્રસન્ન થયો છું. તારે જેવું પણ વરદાન જોઈએ તે માગી લે. તારી જે કોઈ ઈચ્છા હશે તે હું જરૂર પૂરી કરીશ. ત્યારે તે વેપારી ભગવાન વિષ્ણુને કહે છે કે હે પ્રભુ, તમારા દર્શન કરીને હું ધન્ય થયો. મારે કંઈ જ નથી જોઈતું. હે પ્રભુ, જે કંઈ પણ છે તે બધું તમારું જ આપેલું છે. પછી તે શેઠ એક સામાન્ય કાગળ બહાર કાઢે છે અને ભગવાન વિષ્ણુને કહે છે કે હે પ્રભુ, કૃપા કરીને આ કાગળ પર મને લખી આપો કે જેથી હું દુનિયાને ઈશ્વરના અસ્તિત્વનો પુરાવો બતાવી શકું. આજકાલ દુનિયામાં ઈશ્વર છે એવું માનવા કોઈ તૈયાર નથી. પછી ભગવાન કહે છે કે ઠીક છે પુત્ર, લાવો કાગળ, હું તમને લખી આપું છું. એમ કહી ભગવાન વિષ્ણુ એ શેઠના કાગળ પર હસ્તાક્ષર કરી ગાયબ થઈ જાય છે. પછી તે શેઠ હંમેશા તે કાગળને પોતાના ખિસ્સામાં રાખતો હતો કે જેથી તે બીજા લોકોને ઈશ્વરના અસ્તિત્વનો પુરાવો આપી શકે. થોડા દિવસો પછી તે શેઠનો કૂતરો મરી જાય છે, જેના કારણે તે શેઠ ખૂબ દુઃખી થઈ જાય છે. શેઠનો કૂતરો મરીને યમલોક જવાનું શરૂ કરે છે અને પછી યમલોક પહોંચીને તે શેઠનો કૂતરો યમરાજની સામે આવીને ઊભું રહે છે. ત્યારે યમરાજ એ શેઠના કૂતરાનો હિસાબ કાઢે છે અને કહે છે કે હે કૂતરા, તું એ જાનવર બનીને જન્મ્યા પછી પણ કોઈ પાપ કર્યું નથી. તું હંમેશા તારા માલિક પ્રત્યે વફાદાર રહ્યો છે.
અને તુંએ કદી કોઈ પ્રાણી કે પંખીનો શિકાર કર્યો નથી, તુંએ કદી કોઈ જીવમાત્રને તકલીફ આપી નથી અને તું તારા તમામ કાર્ય ખૂબ ઈમાનદારીથી કરતો રહ્યો છે. હે કૂતરા, તુંએ કૂતરા તરીકે જન્મ્યા પછી પણ કોઈ નિંદનીય કાર્ય કર્યું નથી, તેથી હવે તારા તમામ જન્મોના પાપ નષ્ટ થઈ ગયા છે. હે કૂતરા, હવે તું મને જણાવ કે તું કયા લોકમાં જવું ઈચ્છે છે? તારે જ્યાં જવું હોય ત્યાં મોકલવામાં આવશે. તારે જે જીવનો જન્મ મેળવવો હોય તે આપવામાં આવશે, કેમ કે અમે તારા પર ખૂબ પ્રસન્ન છીએ. તું તારી જે ઈચ્છા હોય તેને વહેલી કહી દે. પછી તે કૂતરો કહેવા લાગ્યો કે હે ધર્મરાજ, તમે મને નરકમાં મોકલો કે સ્વર્ગમાં, હું ક્યાંય પણ જવા માટે તૈયાર છું, પણ મારી એક વિનંતી છે કે જ્યાં પણ હું રહું ત્યાં મને કોઈ માણસની બાંધછોડ ન હોવી જોઈએ, મને કોઈ માનવીનો ગુલામ બનવું ન પડે અને હું માનવજીવન પણ નથી ઈચ્છતો. કૃપા કરીને મને યોગ્ય સ્થાન આપો. ત્યારે કૂતરાના શબ્દો સાંભળીને યમરાજ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવાનું શરૂ કરે છે કે જ્યાં દેવી દેવતાઓ પણ માનવજીવન મેળવવા માટે તરસે છે, ત્યાં આ કૂતરો શા માટે માનવજીવન માટે ના ઈચ્છે છે? પછી યમરાજ તે કૂતરાને કહે છે કે હે કૂતરા, તને માનવજાતિથી એટલો વાંધો શા માટે છે? મહાન લોકો પણ માનવજીવન મેળવવા માટે મરી પડે છે, દેવતાઓ પણ માનવજીવન માટે તરસે છે, કારણ કે તે પૃથ્વી પરનું શ્રેષ્ઠ જીવન છે. તો પછી તું માનવ રૂપમાં શા માટે જન્મવું નથી ઈચ્છતો? તું આજ સુધી કદી માનવ રૂપમાં જન્મ્યો નથી, કદાચ તેથી તને માનવજીવનના ફાયદાઓ ખબર નથી. તું એકવાર માનવ બનીને જીવી જો, પછી તને ખબર પડશે કે તે જીવનમાં કેટલા લાભ છે. ત્યારે યમરાજની આ વાતો સાંભળીને કૂતરો કહે છે કે હે ધર્મરાજ, હું જાણું છું કે માનવજન્મ અમૂલ્ય છે, પણ માણસ ખૂબ સ્વાર્થ પ્રેરિત, ચતુર, કપટી અને ચાલાક છે. જ્યારે તે પોતાના સ્વાર્થને જોવે છે ત્યારે તે સારું ખરાબ બધું ભૂલી જાય છે. તેને કદી સંતોષ થતો નથી. આખી દુનિયાનો ધન મળી જાય તો પણ તેનું પેટ ભરાતું નથી કે તેની ભૂખ કદી પૂરી થતી નથી. માણસ ખૂબ અધૂરો અને અસંતુષ્ટ રહે છે. કોઈ કારણ વિના પણ એ દુઃખી રહે છે અને બીજાઓને પણ દુઃખ આપે છે. માણસ નિર્દોષ બેજુબાન પ્રાણીઓ જેમ કે મને પોતાનો ગુલામ બનાવી રાખે છે અને પોતાનું કામ કરાવે છે. માત્ર એટલું જ નહીં, માણસ તો ઈશ્વર સાથે પણ દગો કરે છે અને એ માટે જ હું માનવ જન્મ ઈચ્છતો નથી. ત્યારે યમરાજ કહે છે કે હે કૂતરા, તું શું કહી રહ્યો છે? માણસ ઈશ્વર સાથે દગો કેવી રીતે કરી શકે? તું બસ મને કહી દે કે હું પણ જાણું. તો કૂતરો કહે છે કે હે ધર્મરાજ, જ્યારે માણસ મંદિરે જાય છે ત્યારે તે સ્વાર્થથી ઈશ્વરની ઉપાસના કરે છે અને ભગવાનને કહે છે હે ભગવાન, મારી આ કામના પૂરી કરો તો હું તને એટલા પૈસા ચઢાવીશ, દાન કરીશ, ભોજન પ્રસાદ કરાવીશ, ગરીબોને વસ્ત્ર આપીશ. પણ જ્યારે તેનું કામ પૂરું થઈ જાય છે ત્યારે તે બધું ભૂલી જાય છે અને એ આગળ વધવાની દોડમાં પોતાના જ લોકોનું શોષણ કરે છે, એકબીજાની પગતળી ખેંચે છે, પોતે ઉપર ચઢવા પ્રયત્ન કરતો નથી કે બીજાને ચઢવા દેતો નથી, પોતે શાંતિથી ખાતો નથી કે બીજાને પણ ખવડાવતો નથી અને તે બીજાને હેતરવાનો પ્રયત્ન કરે છે. અને જો કેવી તેની ચાલાકી છે, તે ઈશ્વર સાથે પણ સોદાબાજી કરે છે. જ્યારે તેનું કામ પૂરું થઈ જાય છે ત્યારે કહે છે, ઈશ્વર પાસે બધું છે, હું એને શું આપી શકું? અને આમ તે પોતાનું વચન તોડી નાખે છે. પછી આગળ તે કૂતરો યમરાજને કહે છે કે હે યમરાજ, હું માનવીના પાપોની ગણતરી કરું તેટલું કંટાળી જઈશ, પણ તેના પાપ કદી પૂરા નહીં થાય. દેવતાઓ પણ માણસની ચાલાકી સામે કંઈ નથી. ત્યારે કૂતરાના આ શબ્દો સાંભળીને યમરાજ કહે છે કે હે કૂતરા, હું સ્વીકારું છું કે માણસ ખૂબ ચાલાક છે, પણ તે અમને દેવતાઓને તો મૂર્ખ બનાવી શકતો નથી, કારણ કે અમે દરેક જીવના કર્મોનો હિસાબ રાખીએ છીએ અને તેને તે મુજબ દંડ આપીએ છીએ. પૃથ્વી પર માણસ કેટલાય કાળાકલા કરે, પણ મૃત્યુ પછી તેને અહીં આવવું જ પડે છે અને બધા માણસો મારી સામે આવીને રડી પડે છે. યમલોકમાં મોકલાતા કે નરકની ભયાનકતા જોઈને મારા ભયભર્યા સ્વરૂપથી ભયભીત થઈ જાય છે. તેથી બધા માણસો મારા આધીન છે. ત્યારે કૂતરો કહે છે કે હે ધર્મરાજ, તમે જે બધા માણસોને મળો છો તે તો મરેલા છે અને તમે હજી કોઈ જીવંત માનવને નથી જોયા. જો તમે એક જીવતા માણસને યમલોકમાં લાવી શકો તો તમને ખબર પડશે કે જીવતો માણસ કેટલો ખતરનાક હોય છે. ત્યારે કૂતરાની આ વાત સાંભળીને યમરાજ ચોંકી જાય છે અને ગુસ્સે થઈ જાય છે. તે વિચારે છે કે આ નાનકડો કૂતરો અહીં આવીને અમારું અપમાન કરી રહ્યો છે. હવે તો આ તુચ્છ કૂતરાને બતાવવું પડશે કે કોઈ પણ માનવી અમારા સમક્ષ કંઈ જ નથી. પછી ફરી ધર્મરાજ કૂતરાની કહે છે કે હે કૂતરા, માનવની ચાલાકી અમારા સામે ચાલી શકે તેમ નથી. અને આ સાબિત કરવા માટે યમરાજ તેમના દૂતોને બોલાવે છે અને કહે છે કે હે દૂતો, તમે પૃથ્વી લોક પર જાઓ અને આ કૂતરાના માલિકને જીવિત ઊંચકી લાવો અને યમલોકમાં લાવો. હું પણ જોઈશ કે જીવતો માણસ મારી સામે શું ચાલાકી કરે છે. અને જો આ કૂતરાની વાત ખોટી સાબિત થશે તો તેને ઘણા વર્ષો માટે નરકમાં મોકલવામાં આવશે.
ત્યારે કૂતરો પૂરો વિશ્વાસપૂર્વક હતો કે એક જીવતો માણસ સ્વર્ગમાં ભારે ગડબડ કરી શકે છે. ત્યારબાદ યમદૂત પૃથ્વી પર જાય છે અને કૂતરાના માલિક એટલે કે તે શેઠને તેના ખાટલા સાથે ઊંચકી લે છે અને તેને યમલોક લઈ જવા લાગે છે. ત્યારે મધ્ય માર્ગે તે શેઠનું અડધી ઊંઘમાંથી ઉઠવાનું થાય છે અને તે જોએ છે કે બે શક્તિશાળી શિંગડાવાળા યમદૂત તેને ખાટલા સાથે યમલોક લઈ જઈ રહ્યા છે. હવે તે શેઠ યમદૂતોને પૂછે છે કે હે યમદૂત, શું હું સુતા સુતા મરી ગયો? ત્યારે યમદૂત જવાબ આપે છે કે ના માનવ, તું હજી જીવંત છે. ત્યારે શેઠ કહે છે કે તો પછી તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? મેં શું પાપ કર્યું છે? યમદૂત શેઠને આખી ઘટના સમજાવે છે અને કહે છે કે તારા કૂતરાએ યમરાજને કહ્યું કે જીવતો માણસ ખૂબ ચાલાક હોય છે અને એ જ પરીક્ષા કરવા માટે યમરાજે તને જીવંત યમલોક લાવવા કહ્યું છે. ત્યારે યમરાજના દૂધની વાત સાંભળીને શેઠ બધું સમજી જાય છે. ત્યાર પછી શેઠ થોડો વિચાર કરે છે અને તરત જ પોતાના ખિસ્સામાં રહેલું તે કાગળ બહાર કાઢે છે, જેમાં ભગવાન વિષ્ણુના હસ્તાક્ષર હતા. તે કાગળ પર કંઈક લખે છે અને તેને પાછું ખિસ્સામાં રાખે છે. પછી યમદૂત શેઠને લઈને યમરાજના દરબારમાં પહોંચે છે. શેઠને જોઈને યમરાજ ઊંચા અવાજે હસે છે અને વિચારે છે કે આ સામાન્ય માણસ મારી સામે શું કરી શકે? પછી શેઠ યમરાજની સામે જઈને ખિસ્સામાંથી તે કાગળ બહાર કાઢે છે અને યમરાજને આપે છે. અને પછી યમરાજ જ્યારે તે કાગળ ખોલીને વાંચે છે ત્યારે તુરંત પોતાના સિંહાસન પરથી ઉઠી જાય છે અને તે શેઠને પોતાના સિંહાસન પર બેસાડે છે અને પોતે એની જગ્યાએ ઊભો થઈ જાય છે. ત્યારે આ જોયા બાદ યમરાજના બધા દૂત ચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે યમરાજ શું કરી રહ્યા છે? તેઓ એક માનવને તેમના સિંહાસન પર બેસાડી રહ્યા છે. શેઠ હવે યમપુરીનો રાજા બની જાય છે અને યમરાજ પણ તેની આજ્ઞાનું પાલન કરવા મજબૂર થઈ જાય છે. પછી તે શેઠ સિંહાસન પર બેસતાની સાથે જ યમલોકના બધા નિયમો બદલાવી નાખે છે. એ યમરાજને યમલોકના દ્વાર રક્ષણ માટે રાખે છે. ત્યારબાદ શેઠ વિચારે છે કે જ્યારે હું મરીશ ત્યારે મને પણ અહીં આવવું પડશે અને મારા પાપો પ્રત્યે મને પણ નરકમાં મોકલવામાં આવશે. એટલા માટે તે શેઠ એક આજ્ઞા જાહેર કરે છે કે નરકમાં રહેલા બધા જીવોને સ્વર્ગમાં મોકલી દેવામાં આવે અને નરકના દ્વારને હંમેશા માટે બંધ કરી દેવામાં આવે. ત્યારબાદ શેઠ બધા યમદૂતોને આદેશ આપે છે કે આજ પછી કોઈ જીવને નરકમાં નહીં મોકલવામાં આવે, બધાને સીધા સ્વર્ગમાં મોકલવામાં આવશે. શેઠના આદેશથી સ્વર્ગમાં ભારે ગડબડ મચી જાય છે. બધા દેવતાઓ આશ્ચર્યચકિત થઈ જાય છે, પણ તેઓ કરી પણ શું શકે? આ આદેશ યમલોકના રાજાએ આપ્યો હતો, તેથી ચૂપચાપ બધાએ તેને સ્વીકારી લીધો અને આવી રીતે સ્વર્ગનું સંપૂર્ણ સંતુલન બગડી જાય છે. ધીરે ધીરે સ્વર્ગમાં પહોંચતા જીવોની સંખ્યા વધવા લાગે છે. ત્યારે આટલી મોટી સંખ્યા માટે સેવા આપતા આપતા સ્વર્ગના દેવદૂત અને અપ્સરાઓ પરેશાન થઈ જાય છે અને વિચારે છે કે હવે આટલા બધા જીવસત્તાઓની સેવા કેવી રીતે કરશે. બીજી તરફ તે કૂતરાએ વિચારવાનું શરૂ કર્યું કે જીવતા માનવને યમલોક લાવવાથી યમરાજ માટે કેટલું ભારે પડ્યું. જુઓ, શેઠજીએ બધું બદલાવી નાખ્યું, આ આખરે થયું કેવી રીતે? પછી તે કૂતરો પોતાના શેઠ પાસે ગયો અને પૂછ્યું કે હે શેઠજી, તમે આ બધું કેવી રીતે કર્યું? હવે તમે યમલોકના રાજા બની ગયા છો. હવે હું આખી જિંદગી તમારો ગુલામ બનીને રહીશ. કૃપા કરીને મારી ઉપર દયા કરો અને કહો કે તમે આ બધું કેવી રીતે કર્યું? પછી શેઠે એ કૂતરાના કાનમાં ધીમેથી કહ્યું કે જ્યારે મને ખબર પડી કે મને જીવતા યમલોક લઈ જવામાં આવી રહ્યો છે, ત્યારે મેં ભગવાન વિષ્ણુના હસ્તાક્ષર કરેલા કાગળ પર લખી દીધું કે જેને યમરાજ જીવતા યમલોક બોલાવે છે તેને યમલોકનો રાજા બનાવવો જોઈએ. આ મારો આદેશ છે. અને ભગવાન વિષ્ણુના હસ્તાક્ષર જોઈને યમરાજને લાગ્યું કે આ તો ભગવાન વિષ્ણુનો આદેશ છે, તેથી એક ક્ષણ પણ વિચાર કર્યા વગર મને યમલોકનો રાજા બનાવી દીધો. હવે શેઠની વાત સાંભળીને કૂતરો ખૂબ ખુશ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે જ્યાં માનવનું મગજ રહેશે ત્યાં શરારત થશે. યમલોકની આ હાલત જોઈને બધા દેવતાઓ વૈકુંઠધામે ભગવાન વિષ્ણુને મળવા ગયા અને તેમને આખી વાત કહી. દેવતાઓની મદદ માટે ભગવાન વિષ્ણુ તરત યમપુરી પહોંચ્યા અને જોયું કે યમરાજ યમલોકના દ્વાર પર રક્ષણમાં ઊભા છે. ત્યારે તેઓ વિચારે છે કે જો યમરાજ અહીં છે તો પછી યમલોકના સિંહાસન પર કોણ બેસેલું છે? ભગવાન વિષ્ણુને જોઈને યમરાજ પ્રાર્થના કરવા લાગ્યા અને કહ્યું કે હે પ્રભુ, પૃથ્વીના એક સામાન્ય માણસ માટે તમારું આ કૃત્ય ખૂબ અલૌકિક છે. તમે મને યમલોકનો રક્ષા કરનાર બનાવી દીધો. અને ત્યારે ભગવાન વિષ્ણુ હસીને યમરાજને કહે છે કે હે ધર્મરાજ, આ મેં નથી કર્યું, પણ એ માનવની ચાલાક બુદ્ધિનો ચમત્કાર છે. જો તમે જીવતા માણસને યમલોક લાવશો તો આવું જ થશે. એ જ કારણે મેં હંમેશા આદેશ આપ્યો હતો કે માનવ માત્ર મૃત્યુ પછી જ યમલોક આવે.
જેથી તેના દોષ અને સ્વભાવ દેહ સાથે નાશ પામે અને માત્ર આત્મા યમલોક સુધી પહોંચે, પરંતુ તમે જીવતા માણસને અહીં લાવ્યો. આ કહેતા ભગવાન વિષ્ણુ આગળ વધવા લાગ્યા. ત્યારે શેઠે ભગવાન વિષ્ણુને આવતા જોઈને તરત જ યમરાજના સિંહાસન પરથી ઉઠીને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મને માફ કરો, મેં આ બધું માત્ર મારા કૂતરાને નરકમાં જતા બચાવવા માટે અને માનવ બુદ્ધિની શક્તિ બતાવવા માટે કર્યું છે. હું તમારા આપેલા આશીર્વાદનો દુરુપયોગ કરવા માંગતો ન હતો. હે પ્રભુ, આજે તમને જોઈને હું ધન્ય થઈ ગયો છું. હવે મને કોઈ ઈચ્છા નથી. પછી ભગવાન વિષ્ણુ સ્મિત કરી શેઠને માફી આપે છે અને પછી શેઠ પૃથ્વી પર પાછો ફરે છે. ભગવાન વિષ્ણુ યમરાજને ફરીથી યમલોકના સિંહાસન પર બેસાડે છે અને તેઓ પણ વૈકુંઠ પરત જાય છે. યમરાજ ફરી પોતાના સિંહાસન પર બેસે છે ત્યારે કૂતરો યમરાજને કહે છે કે હે ધર્મરાજ, જુઓ જીવતા માનવની ચાલાકી શું કરી શકે છે અને એ જ કારણ છે કે હું માનવ જન્મ નથી ઈચ્છતો. જ્યારે માનવ સ્વાર્થી બને છે ત્યારે તે અંધ બની જાય છે. તે મિત્ર અને પરિવારને પણ નથી જોઈ શકતો અને તેના લોભમાં તે ધર્મને પણ ભૂલી જાય છે અને દુષ્કર્મો કરવા લાગે છે. તે ત્યારે જ સુખી રહે છે જ્યારે શાસ્ત્રો મુજબ ચાલે છે અને જ્યારે તે ધર્મથી દૂર જાય છે ત્યારે દુઃખો અને રોગો તેને ઘેરી લે છે અને તે પતન પામે છે. ત્યારે પછી યમરાજ તે કૂતરાને માફી આપે છે અને તેને સ્વર્ગ મોકલે છે અને યમલોકના બદલાયેલા નિયમોને ફરી સુધારે છે. તો મિત્રો, આ રીતે એક સુંદર વફાદાર કૂતરાએ યમરાજને માનવજીવનની હકીકત કહી અને યમરાજ પોતે પણ માનવીના લક્ષણો અને કુટેવો અને હોશિયારી તેમજ બુદ્ધિ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તો મિત્રો, આ કહાની કેવી લાગી તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. તેમજ જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જય Shri Krishna લખી અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, ફરી મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી આપ વહાલા દર્શક મિત્રોનો વિડીયોને સાંભળવા તેમજ જોવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર.